નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. આજનો આપણો મેઇન ટોપિક છે મેથીની ખેતી વિશે. જે મેથી છે અત્યારે વાવેતર કરી દેવામાં આવ્યું હોય છે શિયાળુ પાક, અને એમાં અત્યારે શું માવજત કરવી અને મેથીમાં જે અત્યારે ફૂલ ઉગડવાની અવસ્થાએ જે ફ્લાવરિંગ માટે બેસ્ટમાં બેસ્ટ દવા કઈ છંટકાવ કરવો. અને જે મેથીમાં આપણે બે વેરાયટી આવતી હોય છે, એક આવતી હોય છે મેથી અને બીજા આપણે મેથા તરીકે ઓળખીએ છીએ. જેમ કે આપણે આ ધાણામાં કેમ ધાણા અને ધાણી આવે છે, તો ધાણા છે મોટો દાણો આવે છે અને એવી જ રીતે ધાણી છે એ નાનો દાણો હોય છે. તો મેથીમાં પણ એવું જ છે, મેથી હોય છે એનો દાણો નાનો હોય છે અને મેથો જે આપણે વાવતા હોઈએ છીએ એ દાણો છે સાઇઝમાં થોડો મોટો હોય છે. તો અત્યારે મેથાનું વાવેતર સૌરાષ્ટ્ર પંથકમાં બહુ મોટા પાયે થયું છે. એમાં બરડા પંથકમાં જોરદાર ઉત્પાદન જોવા મળી રહ્યું છે. તો એમાં આપણે પચાસથી સાઠ દિવસનું જ્યારે આપણે આ મેથી થતી હોય છે ત્યારે એમાં શું માવજત કરવી જોઈએ એ તમામ વિશે આજના ટોપિકમાં માહિતી આપવાની છે. તો આપણી આ યુટ્યુબ ચેનલમાં જે પણ ખેડૂત મિત્રો નવા હોય એ હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને તમને ખેતીવાડીને લગતી તમામ પ્રકારની માહિતી સૌથી પહેલાં મળી રહે. અને આપણે તમામ પ્રકારના પાકોની માહિતી આપણે આ યુટ્યુબ ચેનલમાં આપવામાં આવે છે અને ઘણા બધા એવા વિડીયા પણ છે, ધાણા, જીરું, ચણા, મેથી, પછી અન્ય તમામ પ્રકારના પાકો જે ખેતીવાડીમાં થતા હોય એ તમામ વિશે માહિતી આપવામાં આવે છે. અને આપણી આ યુટ્યુબ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage life. તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો અને માહિતી છે આ આપણી પૂરેપૂરી સાંભળજો, જેથી કરીને તમને સાચી સચોટ માહિતી મળી રહે. અને જો માહિતી સારી લાગે ને તો અન્ય ખેડૂતોને પણ મોકલજો, જેથી કરીને એને પણ માહિતી મળી રહે સાચી અને સચોટ. મેથીમાં અત્યારે જે રોગ જીવાત આવતી હોય છે, પછી એમાં ફ્લાવરિંગની જે દવાનો સ્પ્રે કરવાનો હોય છે અને જે ઉપર પાંદમાં જે સફેદ ડાઘા ને એવા જોવા મળતા હોય છે એના માટે ટોપમાં ટોપ ફૂગનાશક કઈ દવાનો છંટકાવ કરવો એ તમામ વિશે આજના ટોપિકમાં વાત કરવાની છે. તો સૌથી પહેલાં આપણે વાત કરશું કે મેથીમાં અત્યારે જે થ્રિપ્સ પોપટીનો એટેક જોવા મળતો હોય છે અને મોલો મસીનો પણ એટેક જોવા મળતો હોય છે, તો એમાં આપણે કઈ દવાનો છંટકાવ કરવો એના વિશે સૌથી પહેલાં વાત કરશું. તો એમાં આપણે વાત કરશું મોનાલિસા વિશે. એમાં આપણે આવે છે થાયોમિથોક્ઝામ પ્લસ લેમડા સાયપર. હવે એ છે આપણે ગુજરાત ક્રોપ કંપનીનું છે અને એનાથી આપણે જે ચૂસિયા પ્રકારની જીવાત અત્યારે જોવા મળતી હોય છે, થ્રિપ્સ જોવા મળતી હોય છે, લીલી પોપટી પણ જોવા મળતી હોય છે. અને અત્યારે જે વાદળા બંધાવતા હોય છે, જેથી કરીને હવામાન ખરાબ હોવાના કારણે જે મોલોમસીનો પણ ઉપદ્રવ જોવા મળતો હોય છે.
એના માટે આપણે આ થાયોમિથોક્ઝામ પ્લસ લેમડા સાયપર જે મોનાલિસા તરીકે આવે છે એનો જો છંટકાવ કરવામાં આવે તો તમામ પ્રકારની ચૂસિયા જીવાતો, થ્રિપ્સ, પોપટી, મોલોમસી તમામમાં આપણે સોએ સો ટકા રિઝલ્ટ મળે છે. અને આનું પ્રમાણ છે પંદર લીટરનો પંપ હોય છે, એમાં પચીસ એમએલ માપ રાખી અને ત્રણથી ચાર પંપ વીઘે છંટકાવ કરવાનો. સોળ ગુઠાનો એક વીઘો હોય છે એમાં. અને હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરશું આગળ કે ઈયળ માટે બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ આપતી જે દવા આવે છે એના વિશે. મેથીના પાકમાં ફૂલ અવસ્થાએ અને શીંગો બંધાતી હોય એ અવસ્થાએ ઈયળ આવી જાય તો મોટું બધું નુકસાન થતું હોય છે. અને આ મેથીનો પાક જોવા મળી રહ્યો છે, એમાં આપણે જે ઈયળનો છંટકાવ કરવાનો હોય છે એ દવા વિશે હવે વાત કરશું. ઈયળને દવાનો સ્પ્રે કરતા હોય ત્યારે આપણે આ એમાં ઉપયોગ લેવાનું છે એમાં મેક્ટિન પ્લસ નોવાલ્યુરિન જે કુંથરમાં ઝેર આવતું હોય છે. અન્ય ગમે એ કંપનીનું તમે વાપરી શકો છો. એમાં ઝેર આવે છે નોવાલ્યુરિન પ્લસ એમામેક્ટિન બેન્ઝોઇટ, એ એક ખાસ ધ્યાન રાખવું. અને ખેડૂત મિત્રો, આ દવાનું માપ છે પંદર લીટરના પંપમાં વીસ એમએલ માપ રાખીને છંટકાવ કરવાનો છે અને સોળ ગુઠાના એક વીઘામાં ત્રણથી ચાર પંપ કરવાના છે. ઘાટો સ્પ્રે કરવામાં આવે તો રિઝલ્ટ છે સારામાં સારું મળે અને ઈયળનો પણ નાશ થાય. તમામ પ્રકારની જે લીલી કાબરી ઈયળ જોવા મળતી હોય છે એ આનાથી કંટ્રોલ થઈ જાય છે અને બારથી પંદર દિવસ સુધી આનું રિઝલ્ટ જોવા મળતું હોય છે. અને ખેડૂત મિત્રો, હવે આપણે આગળ વાત કરશું ગુજરાત ક્રોપ કેર કંપનીનું હિટલર વિશે. એમાં આપણે ઝેર આવે છે એઝોસ્ટ્રોબિન પ્લસ ટેબ્યુકોનાઝોલ, જે આપણે મેથીના પાકમાં પચાસથી સાઠ દિવસનો જ્યારે પાક થાય છે ત્યારે એના પાંદ ઉપર સફેદ ડાઘા ને એવું જોવા મળતું હોય છે, જે ફૂગને લીધે જોવા મળતા હોય છે. અને મેથીમાં જે ફૂગની અસર થતી હોય છે અને જે ઝાકળ બેસતી હોય છે એમાં તમામ માટે આ હિટલર છે બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ આપે છે. અને આ હિટલરનું જે પ્રમાણ છે પંદર લીટરના પંપમાં પચીસ એમએલ માપ રાખીને સ્પ્રે કરવાનો છે. ખેડૂત મિત્રો, આનું રિઝલ્ટ છે જોરદાર જોવા મળી રહ્યું છે. અને જો અત્યારે મેથીનો પાક છે સરસ મજાનો જોવા મળી રહ્યો છે, તો ઘાટો સ્પ્રે કરીને જો આ દવાનો ઉપયોગ કરવામાં આવે તો રિઝલ્ટ છે એ પંદરથી વીસ દિવસ સુધી તમારે સારું જોવા મળતું હોય છે. અને હવે આના પછીની આપણે આગળ વાત કરવાની છે એ ગુજરાત ક્રોપ કેર કંપનીની એનર્જી દવા છે એના વિશે. તો હવે હાલો આપણે એના વિશે વાત કરશું. હવે આ એનર્જી જે જોઈ રહ્યા છો એનાથી આપણે જે ફૂલ અવસ્થાએ જો સ્પ્રે કરવામાં આવે તો ફૂલની સંખ્યામાં પણ વધારો કરે અને દાણાની સાઇઝ પણ મોટી કરે, જેથી કરીને આપણે ઉત્પાદન પણ ઝાઝું એવું મેળવી શકીએ. અને સોળ ગુઠાનું એક વીઘો હોય છે એમાં આપણે જો ઉત્પાદન સારામાં સારું મેળવવું હોય તો એનર્જીનો સ્પ્રે તો કરવો જ જોઈએ. આ એનર્જી જે જોઈ રહ્યા છો એમાં એમિનો એસિડ પ્લસ વિટામિન્સ આવતા હોય છે અને એનાથી ઘણા બધા એવા ફાયદા થતા હોય છે. છોડ જો પીળો પડી ગયો હોય તો પણ આ એનર્જી આપવામાં આવે તો છોડ છે કાળો વાદળ જેવો અને લીલોછમ થઈ જાય છે અને ફૂલની સંખ્યામાં પણ ઝાઝો એવો વધારો કરે છે. તો પચાસથી સાઠ દિવસના જ્યારે આપણે આ મેથીનો પાક થાય છે ત્યારે એનો અવશ્ય છંટકાવ કરવો જોઈએ અને એનું પ્રમાણ છે પંદર લીટરના જે પંપ હોય છે એમાં દસ એમએલ માપ રાખીને સ્પ્રે કરવાનો હોય છે. અને ખેડૂત મિત્રો, આ મેથીનો પાક જે જોઈ રહ્યા છો તો એ અત્યારે પચાસ દિવસનો થઈ ગયો છે અને અત્યારે એમાં દવાનો સ્પ્રે કરવામાં જો આવે તો સારું એવું રિઝલ્ટ પણ મળે અને ઉત્પાદન પણ આપણે સોળ ગુઠાનો એક વીઘો હોય છે એમાં બાવીસથી પચીસ મણ સુધીનું ઉત્પાદન મેળવી શકીએ. બાકી આમાં બીજા અન્ય કોઈ ખોટા ખર્ચ પણ નથી કરવા પડતા અને પીએચ છે એ આઠથી નવ આપવાના હોય છે આ મેથીમાં અને કમ્પ્લીટ થઈ જાય છે પાકીને. અને ખેડૂત મિત્રો, છોડના વિકાસ માટે અને મૂળનો વિકાસ સારામાં સારો થાય એના માટે જે માઇક્રોન્યુટ્રિયન્ટ ફર્ટિલાઇઝર આપણે પાણી સાથે આપવાનું હોય છે એ છે આપણે ઝીંક અથવા હ્યુમિક અઠ્ઠાણું ટકા. એ એક ખાસ પચાસ દિવસનો જ્યારે આપણો પાક થાય છે ત્યારે આપી દેવું. અને એ સોળ ગુઠાનો એક વીઘો હોય છે એમાં આપણે હ્યુમિક જો અઠ્ઠાણું ટકા આપવું હોય તો સોળ ગુઠાનો એક વીઘો હોય છે એમાં એક કિલો માપ રાખીને આપવું અને જો ઝીંક આપવું હોય તો એનું માપ છે એ બેથી ત્રણ કિલો સોળ ગુઠાનો એક વીઘો હોય છે એ પ્રમાણે માપ રાખીને આપવું, જેથી કરીને આપણે છોડનો વિકાસ છે એ પણ સારામાં સારો થાય અને ફૂલ બંધાતા હોય ત્યારે પણ એમાં ઘણો બધો ફાયદો થઈ જાય. આપણે જો આ ઝીંક અથવા હ્યુમિક અઠ્ઠાણું ટકા આપી દઈએ પાણી સમયે, એના એ ખાતર છે સો ટકા વોટર સોલ્યુબલ ખાતર છે, તો તમે એ ગમે બેમાંથી એક વાપરી શકો છો અને તમે રોનક પણ એવી જોઈ શકશો કે આપણો પાક છે એમાં ના ઉત્પાદન પણ આપણે ધાર્યું મેળવી શકીએ છીએ. એટલા માટે શક્ય જો હોય ને તો એક વખત જરૂર ટ્રાય કરજો, જેથી કરીને આપણે ખબર પડે કે ના ઉત્પાદન તો આપણે ધાર્યું મેળવી શકીએ. અને ઝીંકની જમીનમાં ઘટ હોય જ છે, જો ઝીંક ઝીંક છે એ યોગ્ય સમયે એને આપી દેવામાં આવે તો ઉત્પાદન આપણે સોળ ગુઠાનો એક વીઘો હોય છે એમાં વીસથી પચીસ મણ સુધી સારામાં સારું ઉત્પાદન મેળવી શકીએ છીએ. અને ખેડૂત મિત્રો, આજે જે આ માહિતી તમને મેથીના પાક વિશે આપવામાં આવી, જો એ સારી લાગી હોય તો અન્ય ખેડૂતોને પણ મોકલજો, જેથી કરીને એ પણ આ વિડીયો જોવે અને દવાનો સ્પ્રે કરે અને જે પાણી સાથે જે વોટર સોલ્યુબલ આ ફર્ટિલાઇઝર આપવાનું હોય છે એ આપી અને ઉત્પાદન છે ધાર્યું મેળવી શકે. આપણી આ યુટ્યુબ ચેનલમાં જે પણ ખેડૂત મિત્રો નવા હોય તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દે. આપણી આ ચેનલનું નામ છે ખેતીની માહિતી A to Z and village life. અને આપણે જે આ માહિતી આપી એ તમને સારી લાગી હોય તો જ આનો ઉપયોગ કરવો અને એગ્રો નિષ્ણાંતની જ સલાહ લઈને પછી જ આપણે આ દવાનો છંટકાવ કરવો, જેથી કરીને તમને રિઝલ્ટ છે સોએ સો ટકા મળે. અને આપણે તમામ પ્રકારના પાકોની માહિતી આપણી યુટ્યુબ ચેનલમાં આપવામાં આવે છે. અને જો બાજુમાં ઘઉંનો પાક છે એ પણ કેટલો સરસ મજાનો જોવા મળી રહ્યો છે. મારો વિડીયો ધ્યાનથી સાંભળ્યો એ બદલ દિલથી આભાર ખેડૂત મિત્ર તમારો.